બાઈક પર સ્ટન્ટ કરવાની ઘેલછા યુવકને ભારે પડી. આજકાલના યુવકોને બાઇક ઉપર સ્ટન્ટ કરવાની અને લોકો સામે પ્રદર્શન કરવાની બીમારી લાગી છે. બાઇક ઉપર નવા નવા સ્ટન્ટ કરીને લોકો સામે પ્રદર્શન કરવાનો ટ્રેન્ડ યુવકોમાં ચાલી રહ્યો છે, પરંતુ તેમાં પોતાનું જીવનું જોખમ રૂપે ચૂકવણી કરવી પડતી હોય છે. બાઇક દ્વારા રેસ કરવી, સ્ટન્ટ કરવા અને લોકોમાં આકર્ષણ ઊભું કરવું, આ વાતની ઘેલછામાં યુવકો ભૂલી જતા હોય છે કે જો એમનો જીવ જોખમમાં મુકાય તો એમના પરિવાર, એમના માતા પિતા પર શું અસર થશે. આવી જ એક ઘટના ખેરગામ અગાસી વિસ્તારમાં હોસ્ટેલમાં રહેતા કેટલાક યુવકો દ્વારા જાણવા મળી છે. આદિવાસી દિનની રેલી દરમિયાન યુવાનો બાઇક પર સ્ટન્ટ કરવા લાગ્યા હતા, જેનો વિડીયો વાયરલ થયો છે. યુવક દ્વારા બાઇક પર સ્ટન્ટ કરી રેસ લગાવી લોકોમાં આકર્ષણ ઊભું કરવાનો પ્રયાસ થઈ રહ્યો હતો, જે દરમિયાન અકસ્માત સર્જાયો અને સ્ટન્ટ કરનાર યુવકના પગમાં ખૂબ જ મોટી ગંભીર ઈજા પહોંચી. ઘટના થતાં જ તરત લોકો ભેગા થઈ ગયા હતા. બાઇક પર સ્ટન્ટ કરવાની ઘેલછા યુવકને ભારે પડી. આજકાલના યુવકોને બાઇક ઉપર સ્ટન્ટ કરવાની અને લોકો સામે પ્રદર્શન કરવાની બીમારી.
ભાઈ, તને લાગેલી છે નહીં?
બોલા લે, એક બોલા લે, સમજ લે ભાઈ.
કેમ મિલની મારતા ના વળે?
ઓય પાય મોડી ગયા રે, ઓય પાય મોડી ગયા પાય.
સેટિંગ નહીં થાય તો ગાડી પર હું આપે જાય, ગાડી પર ચડી જાય, સેટિંગ થાય તો.
ઓય પગ મોડી ગયો,
ઓય પગ ભાંગી ગયો ભાઈ, પગ ભાંગી ગયો.
નાખી ગયો.
એ જાન,
ઓય ઓય ઉભા રે,
એ બોલાવ,
ભાઈ તને લાગેલી કે નહીં?
108 બોલા લે, 108 બોલા લે, જલ્દી લે. સમજ રે ભાઈ. ઓકે કે નહીં? 108 બોલા લે પેલા.
ડાયલ કરીને.